અરવલ્લીના મોડાસાના વોલ્વા ગામ પાસે વાવાઝોડાથી ઝાડ ધરાશયી થયું છે. ઝાડ પડતા મોડાસા મેઘરજ રોડ પર વાહન વ્યવહારને અસર થઈ છે. ધૂળિયા વાતાવરણ વચ્ચે વરસાદી માહોલ સર્જાયો છે. તો ઝાડ પડતા મોડાસામાં મેઘરજ રોડ ઉપર વાતાવરણ સર્જાયું છે. વરસાદી માહોલ મોડાસામાં પણ જોવા મળ્યો છે. વોલવા ગામ પાસે વરસાદી વાતાવરણ સર્જાયું છે, તો વાહન વ્યવહારને પણ અસર પડી છે. મોડાસા મેઘરજ રોડ ઉપર ઝાડ ધરાશયી થતા વાહન વ્યવહારને અસર પણ થઈ છે. વાલવા ગામ પાસે આ ઝાડ ધરાશય થયું છે, જેને લઈને વાહન વ્યવહારને અસર થઈ છે. અરવલ્લીના મોડાસામાં પણ ભર ઉનાળે પડેલા વરસાદી વાવાઝોડાના લીધે ઝાડ ધરાશયી થયું હતું, જેને લઈને વાહન વ્યવહાર પણ ખોરવાયો હતો. તો સમગ્ર ગુજરાતમાં જે પ્રમાણે માવઠાની અસર જોવા મળી રહી છે, ત્યારે અલગ અલગ જિલ્લા અને રાજ્ય સહિત અરવલ્લીના મોડાસામાં પણ વોલવા ગામ પાસે ઝાડ ધરાશય થયું હતું. વૃક્ષ ધરાશયી થતા, ઝાડ પડી જતા મોડાસા મેઘરજ પર વાહન વ્યવહારને અસર થઈ છે. સંવાદદાતા તસ્લીમ ફોનલાઈન પર છે. તસ્લીમ, ત્યાં પણ વાહન વ્યવહાર ખોરવાયો છે, શું વિગતો છે?
ચોક્કસપણે અરવલ્લીમાં સમી સાંજે ભારે પવન સાથે વાવાઝોડું ફૂંકાયું હતું, જેના કારણે મેઘરજ મોડાસાનો જે રોડ જોડતો માર્ગ છે ત્યાં ઝાડ પડવાના કારણે ડાયવર્ઝન આપવામાં આવ્યું હતું. સાથે સાથે ભિલોડામાં જ્યાં ઈવીએમ સીલિંગનો મંડપ હતો એ પણ આના કારણે ઉડ્યો હતો. સાથે આ સૌથી વધારે જિલ્લામાં વાવાઝોડું ભિલોડા પંથકમાં આવ્યું હતું. એના કારણે 10 કરતા પણ વધારે વીજ પોલો તૂટવાની ઘટના સામે આવી છે, જ્યારે 4 કરતા પણ વધારે નાની મોટી ગાડીઓ છે, ટ્રેક્ટર છે, એ તમામ ગાડીઓ ઝાડ પડવાના કારણે દબાવવાના બનાવો બન્યા છે. હાલ આ તમામ જગ્યાએ રેસ્ક્યુની કામગીરી ચાલી રહી છે. રોડ ખુલ્લા કરવાની કામગીરી તંત્ર દ્વારા કરવામાં આવી રહી છે.
આભાર તસ્લીમ, સમગ્ર માહિતી સાથે જોડાવા માટે.